Deesa તાલુકાના વડાવલ ગામમાં જગતના કલ્યાણ માટે સંત મુકેશગીરી બાપુએ અગ્નિ તપસ્યા શરૂ કરી. ડીસા તાલુકાના વડાવલ ગામે ખેતર વિસ્તારમાં આવેલા લાખણેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં એક યુવા સંતનું આગમન થતાં ધરતી પાવન બની છે. વડાવલ નગરની પવિત્ર ધરતી પર આવેલા લાખણેશ્વર મહાદેવ મંદિરની પાવન જગ્યામાં મુકેશગીરી બાપુએ કઠોર તપસ્યા ચૈત્ર વદ અમાવસને રવિવારના દિવસથી ચાલુ કરી છે. આવા ધોમધકતા તાપમાં આજુબાજુ ચારે તરફ કુંડ બનાવી લાકડા અને છાણાથી અગ્નિ પ્રગટાવવામાં આવી છે અને અગ્નિ વચ્ચેની જગ્યામાં યજ્ઞકુંડની સામે મુકેશગીરી બાપુ એક કંતાન પાથરી તપસ્યા કરી રહ્યા છે. મધ્યરાત્રના 1 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી આ તપસ્યા યથાવત રહે છે. વિશ્વ કલ્યાણના ભાવથી આ તપસ્યા ચાલુ કરવામાં આવી છે. આ અગાઉ પણ સંત મહાત્મા દ્વારા વિવિધ સ્થળોએ અલગ અલગ તપસ્યાઓ કરી છે. ત્યારે વડાવલ ગામની પાવન ભૂમિ પર આઠમી વખત સિદ્ધિ અગ્નિ તપ શરૂ કરવામાં આવ્યું છે. યુવા સંત મુકેશગીરી બાપુ પ્રકૃતિ પ્રેમી, ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રભાવનાથી તરબોળ છે. આ અંગે તેઓએ જણાવ્યું હતું કે આ તપસ્યાનો મુખ્ય હેતુ માત્ર એટલો જ છે કે જગતનું કલ્યાણ થાય. કામ કલ્યાણ માટે સમસ્ત પ્રાણી, જીવજંતુ અને જીવાત્માઓ માટે સિદ્ધિ અગ્નિ તપ કરવા બેઠો છું. વિશ્વનું કલ્યાણ થાય તે જ ભાવથી ભારતભરના ઋષિમુનિ આવી તપસ્યાઓ કરે છે. આવા ઉનાળા સમયમાં ધમધકતા તાપની વચ્ચે વડાવલ ગામની આ પાવન ધરા પરના લાખણેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં રવિવારના દિવસથી તપશ્ચર્યાની શરૂઆત કરતા ગામજનો પણ દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
આજે હું મારું આ અઠ્ઠમ તપ ચાલુ થયું છે. મેં અલગ અલગ જગ્યાએ બહુ તપ કર્યા છે અને 7 વર્ષ પૂરા કરીને આઠમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. અને આઠમા વર્ષની અંદર આજે હું વડાવળ ગામ અને વડાવળ ગામના સ્નેહજનોથી અને ગ્રામવાસીઓથી અને મને સહકારથી આજે હું આ સિદ્ધિ તપ કરી અને યજ્ઞ તપ કરી અને જગત કલ્યાણ હેતુ, ધર્મ કલ્યાણ હેતુ અને સર્વ જીવ આત્માઓનો કલ્યાણ હેતુ આજે આ તપ કરી રહ્યો છું. એટલે મને આજે વડાવળ ગામના સમસ્ત ધર્મપ્રેમીઓ અને વડાવળ ગામ આપણું ઐતિહાસિક અને દેવભૂમિ હોવાના કારણે મારું સૌભાગ્ય મને મળ્યું છે કે આવા દેવભૂમિ ઉપર મને સિદ્ધિ તપ કરી અને ધર્મ કલ્યાણ માટે અહીંયા હું એક નજીકમાં અમારા ગામની અંદર વડાવળમાં લાખણેશ્વરી મહાદેવનું મંદિર આવેલું છે. તો લાખણેશ્વરી મહાદેવના મંદિરે હું આજ પાંચમો દિવસ થયો છે અને પાંચમા દિવસે આજે હું અગ્નિ તપ કરી અને ધર્મ કલ્યાણ માટે, ધર્મ પ્રયાણ માટે અને ધર્મને સમજાવવા માટે આપણી ભારતીય સંસ્કૃતિ લઈ અને જીવનનો ઉદ્ધાર કરી અને ક્યાંક ને ક્યાંક મારા જનતાઓને, મારી પ્રેમ જનતાઓને આજ કંઈક શીખવવા માટે અને ધર્મ કલ્યાણ માટે આ કાર્ય સિદ્ધ લીધું છે. ઓકે.